નમસ્કાર મિત્રો, જય પશુપાલક, જય ગૌ માતા. આજનો આપણો વિષય છે સાબરડેરીની ભરતી બાબતે. હવે આપણે ચર્ચા કરીશું કે ભરતી માટે આપણે 8 ઓક્ટોબરના દિવસે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલી છે સ્ટે માટે, અને 10 ઓક્ટોબરના દિવસે આપણે સાબરડેરી તથા રજિસ્ટ્રાર સાહેબને નોટિસની બજવણી પણ કરેલી છે. અને હવે આજે આપણને તારીખ મળેલી છે હિયરિંગની, એટલે 3 નવેમ્બરના રોજે આપણું હિયરિંગ છે. એટલે હવે કોર્ટ મારફતે શું થાય છે એ 3 નવેમ્બરે આપણને ખબર પડશે. અને 3 નવેમ્બરના દિવસે તમારે કોર્ટનું હિયરિંગ લાઈવ જોવું હોય તો હું તમને એનો પાસવર્ડ અને આઈડી તમારી સાથે હું શેર કરું છું, તમે જોઈ શકો છો. બરાબર. હવે ભરતીની બાબતે તમારી સાથે હું ખાસ ચર્ચા કરું તો આપણી સાથે સત્ય આપણી સાથે છે અને સત્ય સિવાય બાકીની બધી જ વસ્તુ આપણા ડિરેક્ટરો અને ચેરમેન સાથે છે. એટલે સમજો કે સત્ય અને આધાર પુરાવા આપણી પાસે એટલા મજબૂત છે કે આપણને સ્ટે 100% મળી જશે. અને કદાચ એમની પાસે પૈસાનો પાવર અને લાગવગ બે વસ્તુ એમની પાસે છે. એટલે હવે જોઈએ છે શું થાય છે. અને કદાચ આપણને કોઈ અસફળતા મળે તો આપણી પાસે બીજા બે રસ્તા એવા છે કે જેમાં કોઈ સ્કોપ નથી કે સાબરડેરીનું સત્તામંડળ આપણને પહોંચી શકે. એટલે આપણે સત્યના માર્ગે અને કાયદાકીય ચાલી રહ્યા છીએ અને એ મુજબ જ ચાલશું. અને હાલ સાબરડેરીના સત્તામંડળની પરિસ્થિતિ એવી છે કે એમને એક જૂઠ છુપાવવા માટે બીજા 100 જૂઠ બોલવા પડશે, અને ગમે એટલા જૂઠ બોલશે પણ ચોર ચોરી કરવા નીકળે ને એટલે ક્યાંક ભૂલ થઈ જાય છે. અને એમની ભૂલો એટલી છે કે જે આપણે કોર્ટ સમક્ષ રજૂ કરીશું અને આપણને ન્યાય મળે એવી આપણને પૂરી આશા છે. એટલે હવે આપણને 3 તારીખે આપણને ખબર પડશે કે એક્ઝેક્ટલી આપણે આગળ કઈ રીતે વધવું. એટલે દરેક મિત્રોને નિવેદન છે કે 3 તારીખે તમારે કોર્ટનું લાઈવ સેશન જોવું હોય તો તમારી સાથે હું એનો યુઝર આઈડી અને પાસવર્ડ શેર કરું છું, તે તમે જોઈ શકો છો. અને વધુ જરૂર પડશે તો હવે આપણે તાલુકા વાઇઝ, ઝોન વાઇઝ મિટિંગો પણ કરીશું, જે મિટિંગો આપણે દિવાળી પહેલાં કરવાની હતી પણ સંજોગો વસાત અને સમયના અભાવના કારણે આપણે નથી કરી શક્યા. એટલે હવે તાત્કાલિક ધોરણે ટૂંક સમયમાં આપણે તાલુકા વાઇઝ મિટિંગો ચાલુ કરશું અને દરેક પશુપાલકોની રાય લઈશું અને તે પ્રમાણે આપણે આગળ વધીશું. જય હિન્દ, જય ભારત.